બોગસ ડોક્ટરોનો આકાર રશેષ ગુજરાતીની ડ્રગ્સ કેસમાં મદદગારીમાં ધરપકડ કરવામાં આવી છે બે હજાર વીસમાં એક કરોડથી વધુના એમડી ડ્રગ્સની હેરાફેરીમાં ગુનામાં જેલમાં આરોપીનું બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવવાના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે સુરતમાં નકલી ડોક્ટર સર્ટિફિકેટના માસ્ટર માઇન્ડ ગુજરાતી અને તેના સાથી ભૂપેન્દ્ર રાવતની ક્રાઇમ બ્રાન્ચે ફરી ધરપકડ કરી છે બે હજાર વીસમાં એક કરોડથી વધુના એમડી ડ્રગ્સની હેરાફેરીના ગુનામાં જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં રહેલા આરોપીનું બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવવાના મુખ્ય સૂત્રધાર તરીકે રસેસ ગુજરાતી સામે આવ્યો હતો પાંડેસરા પોલીસે તેની ધરપકડ કરી હતી આરોપીએ ચૌદસો જેટલા લોકોને બોગસ સર્ટિફિકેટ આપ્યા છે બે હજાર વીસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે એક કરોડ ચાર લાખના એમડી ડ્રગ્સ કેસમાં કુલ ઓગણીસ આરોપીની ધરપકડ કરી હતી આ કેસમાં આડિલ નુરાની સપ્ટેમ્બર બે હજાર વીસથી જેલમાં છે આદિલે હાઈકોર્ટમાં પોતાની માતાની તબિયત ખરાબ હોવાનું કહીને જામીન માટે મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યું હતું જેમાં એન્જિયોગ્રાફી અને એનજીઓ કરવાની તાકીદ દર્શાવવામાં આવી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ અસ સુરત સુરત દ્વારા ડિસેમ્બર ત્રણના રોજ એક સોભીત સિંહ ઠાકુર કરીને ડૉક્ટરને અરેસ્ટ કરવામાં આવ્યો હતો આ શોભિતસિંઘ ઠાકોરે આદિલ નુરાણી કરીને જે બે હજાર વીસમાં ડીસીપી દ્વારા એક એક કિલો એમડીનો કેસ રજિસ્ટર કરવામાં આવ્યો હતો અને આદિલ નુરાણી જે છેલ્લા સાડા ત્રણ વર્ષથી જેલમાં હતો એને જામીન લે મેળવવા માટે પોતાની માતાને બીમારી છે હૃદયની એવી રીતે બુગત સર્ટિફિકેટ શોભિતસિંઘ ઠાકોર દ્વારા આપવામાં આવ્યું હતું આ શોભિતસિંહ ઠાકુરનું પણ વેરીફાઈ કરતા બોગસ ડોક્ટર હતા રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા એમને આ સર્ટિફિકેટ બનાવીને મેળવીને આપવામાં આવ્યા હતા અને જેના આધારે એમણે હાઈકોર્ટમાં બોગસ સર્ટિફિકેટ આધારે મેડિકલ સર્ટિફિકેટ શોભિતસિંઘ ઠાકુરના આધારે બેલ એપ્લિકેશન કરેલી હતી જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી અને શોભિતસિંહ ઠાકુરની ધરપકડ કરી હતી ગઈકાલ રોજ રસેષ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની પણ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે